સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના મોરા ગામે જનભાગીદારીથી જળ સંચય કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તનો ઉદ્દેશ્ય સ્થાનિક સ્તરે જળ સંચય અને સંરક્ષણને પ્રોત્સાહિત કરવાનો છે. આ કાર્યક્રમ હેઠળ ગામમાં નવા તળાવો, ચેકડેમ્સ અને રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની સ્થાપના કરવામાં આવશે, જે સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોને લાંબા ગાળે લાભ આપશે. આ કાર્યક્રમમાં સ્થાનિક સમાજના સભ્યોની સક્રિય ભાગીદારી મહત્વપૂર્ણ છે. ગ્રામજનો સ્વયંસેવક તરીકે કામ કરી રહ્યા છે અને જળ સંચય માટે જરૂરી ઢાંચાકીય સુવિધાઓની સ્થાપનામાં સહયોગ આપી રહ્યા છે. આથી સ્થાનિક સ્તરે જળ સંચયની જાગૃતિ અને જવાબદારી વધે છે, જે ગ્રામ વિકાસમાં મજબૂત આધાર પૂરો પાડે છે. જનભાગીદારીથી જળ સંચય કાર્યક્રમનું મુખ્ય લક્ષ્ય છે કે ગ્રામ્ય વિસ્તારોમાં જળ સંસાધનોનું સંરક્ષણ અને સંચાલન સ્થાનિક સ્તરે કરવામાં આવે. આથી ખેતી અને પશુપાલન જેવા મુખ્ય વ્યવસાયો માટે પાણીની ઉપલબ્ધતા સુનિશ્ચિત થાય છે અને ગ્રામ્ય આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. આ કાર્યક્રમની સફળતા માટે સરકાર અને સ્થાનિક સમાજ વચ્ચે સક્રિય સહયોગ જરૂરી છે. સરકાર દ્વારા પૂરતા નાણાકીય અને તકનીકી સહાય પૂરી પાડવામાં આવે છે, જ્યારે સ્થાનિક સમાજ તેમના શ્રમ અને સમય દ્વારા પ્રોજેક્ટને સફળ બનાવે છે. આ પ્રકારની જનભાગીદારીથી જળ સંચયના પ્રયાસો અને અન્ય ગામો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની શકે છે.
આજે એક ઐતિહાસિક દિવસ છે સુરત જિલ્લા માટે કે સુરતના ઓલપાડ જિલ્લાના ઓલપાડ વિસ્તારના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે સોળમી માર્ચને દિવસે દરેક ખેતરોમાં, જે મોદી સાહેબ કહે છે ને કે ગામનું પાણી ગામમાં, ખેતનું પાણી ખેત, સીમનું પાણી સીમમાં, એના અનુસંધાને એમના મત વિસ્તારના ખેડૂતોને એક વીંગામાં એક એવા ચાર બાય ચાર બાય છનો ખાડા કરીને એમાં મોટા પથ્થર નાખીને લગભગ ચાર હજારના ખર્ચે જે આ સ્ટ્રક્ચર બને છે એવા દસ હજાર સ્ટ્રક્ચરનું કામ ચાલુ કર્યું હતું.